અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પચીસ ગામના લોકોએ લાભ લીધો હતો. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જાફરાબાદના ટીંબી ગામે નવમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. આ સેવા સેતુ કાર્યક્રમમાં રાહદારીઓના આધાર કાર્ડ, રેશન કાર્ડમાં નામ કમી, સુધારા કામ, નોન ક્રિમીલેયર પ્રમાણપત્ર, કુંવરબાઈનું મામેરું, આયુષ્યમાન કાર્ડ, આવકનો દાખલો અને જાતિનો દાખલો, ઈ શ્રમ કાર્ડ સહિત સરકારના અલગ અલગ વિભાગોની સેવાઓ અને યોજનાકીય લાભો એક જ સ્થળ પર મળી રહે તે હેતુથી સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરાયું હતું અને ટીંબી ગામ સહિત કુલ પચીસ જેટલા ગામના લોકોએ સેવા સેતુ કાર્યક્રમનો લાભ લીધો હતો. આ કાર્યક્રમ અંતર્ગત મામલતદાર સહિત અધિકારીઓએ લોકોના નાના મોટા પ્રશ્નોની રજૂઆતને સાંભળી સ્થળ પર નિરાકરણ કર્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિતના લોકો અને લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ટીંબી મુકામે સેવા સેતુ કાર્યક્રમ જ્યારે આયોજન થઈ રહ્યું હોય ત્યારે સરકાર આપના દ્વારે દરેક અધિકારીઓ જ્યારે આવા નાના મોટા પ્રશ્ન જે ગામડાના છેવાડાના માનવી સુધીના પ્રશ્નોનું નિરાકરણ થાય એ હેતુથી સેવા સેતુ કાર્યક્રમનું આયોજન ટીંબી ગામમાં આજે થયું છે. ઓગણીસ ગામના સરપંચ સહિત નાના મોટા પ્રશ્નો જે અહીંયા આજે ઉકેલવાના છે, ત્યારે હું ગુજરાત રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આવા ગામડાઓમાં જ્યારે સરકાર પોતે એમના ગામ સુધી જઈ અને નાના મોટા પ્રશ્ન જ્યારે નિરાકરણ એમના થશે ત્યારે એ આશીર્વાદ રૂપ બનશે. ત્યારે આજે આ ગામના નાના પ્રશ્નો અમે સાંભળ્યા છે અને એનું નિરાકરણ અહીંયા ને અહીંયા થઈ જાય એ હેતુથી આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. ત્યારે હું ગુજરાત રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ ગોહિલ હરદેવસિંહ ભીખુભાઈ છે. ટીંબી ગામનો રહેવાસી છું, જાફરાબાદ તાલુકો, જિલ્લો અમરેલી. હું અહીંયા દિવ્યાંગની સર્ટિફિકેટનો સુધારો કરવા માટે મેં જાણકારી લેવા માટે આવ્યો હતો. એ જાણકારી મને આ બેન થકી આપવામાં આવી તે બદલ તેનો ખૂબ ખૂબ આભાર. મને એ બેને એવું કીધું કે આ તમારી સર્ટિફિકેટ છે, એને તો પાંચ વર્ષ થઈ ગયા છે, એ માટે એનું રેવન્યુ કરવું પડશે અમરેલી સિવિલ હોસ્પિટલમાં જઈને. તે માટે મને જવા માટે સૂચન આપવામાં આવ્યું હતું. માહિતી આપી છે મને બેને, સારી રીતે માહિતી આપી છે અને એ માહિતી માટે હું હવે આગળ જઈશ.
Dharmesh Mehta, S twenty four news, Amreli.